મુન્દ્રામાં મેરેથોન દોડ યોજાઈ. મેરેથોન દોડમાં મુન્દ્રાના રહેવાસીઓએ ભાગ લીધો હતો, જેના ભાગરૂપે તારીખ અગિયાર બે બે હજાર ચોવીસ રવિવાર મુન્દ્રા પોલીસ તથા મુન્દ્રા મરીન પોલીસના સંયુક્ત ઉપક્રમે મેરેથોન દોડનું આયોજન મુન્દ્રા મરીન પોલીસ મથકેથી વિદ્યાભારતી સ્કૂલ પાસે મંગલમ મેદાન, બારોઈ રોડ, મુન્દ્રા સુધી કરવામાં આવ્યું, જેમાં કુલ ચૌદસો અઠ્ઠાણું દોડવીરોએ નામાંકન કરાવેલ, જે પૈકી અલગ અલગ છ કેટેગરીમાં કુલ અગિયારસો ત્રેવીસ દોડવીરોએ આ મેરેથોન દોડમાં ભાગ લીધેલ હતો. અને મેરેથોન દોડના અંતે દરેક કેટેગરીના પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને આવેલ કુલ અઢાર મહિલા અને પુરુષ દોડવીરો તથા સેનાના સેવાનિવૃત્તિ જવાનોને મેડલ અને પ્રમાણપત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યું હતું. તેમજ ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ વર્ષ બે હજાર ત્રેવીસમાં para power lifting body weight eighty eight kilo કેટેગરીમાં મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા દિવ્યેશભાઈ દિનેશભાઈ લાડાણી બ્રોન્ઝ મેડલ વિજેતા થયેલ હોય તેઓશ્રીને તથા રોડ અકસ્માતમાં ગંભીર ઈજા પામેલ વ્યક્તિને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડી અમૂલ્ય માનવ જિંદગી બચાવી ગુડ સમરિટન તરીકે જિલ્લામાં સન્માન મેળવનાર ઈશાક દાઉદભાઈ કુંભાર, રહે દેશલપર, તાલુકો મુન્દ્રાને સન્માનિત કરવામાં આવેલ. આમ મુન્દ્રા તથા મુન્દ્રા મરીન પોલીસ દ્વારા સંયુક્ત ઉપક્રમે મેરેથોન દોડનું ઉત્સાહભેર આયોજન કરી સફળતાપૂર્વક પૂર્ણ કરેલ હતું. ભાગ લેનારાઓના નામો આ મુજબ હતા. અઢાર વર્ષ સુધીના પુરુષ, પ્રથમ ગોપાલ રવિયા, દ્વિતીય લક્ષ્મણ ગિલવા, તૃતીય આરોન ચૌહાણ. અઢાર વર્ષ સુધીના મહિલા, પ્રથમ ઉર્વશીબેન ગોહિલ, દ્વિતીય અસ્મિતાબેન ચૌધરી, તૃતીય કિંજલબેન ગામેતી. ઓગણીસથી ચાલીસ વર્ષ સુધીના પુરુષ, પ્રથમ અનમ પરમાર, દ્વિતીય જગદીશ રામ મીંઢાણી, તૃતીય શાકરા કરમટા. ઓગણીસથી ચાલીસ વર્ષ સુધીના મહિલા, પ્રથમ માધવીબેન પરમાર, દ્વિતીય ફાલ્ગુનીબેન શેઠિયા, તૃતીય ભૂમિકાબેન પટેલ. ચાલીસ વર્ષથી વધુના પુરુષ, પ્રથમ મુનિરામ શર્મા, દ્વિતીય જગજીતસિંહ, તૃતીય નરેશ માન. ચાલીસ વર્ષથી વધુ મહિલા, પ્રથમ શિલ્પાબેન પટોડિયા, દ્વિતીય હિરલબેન દશાડિયા, તૃતીય ગાયત્રીબેન સોલંકી. સેના સેવાનિવૃત્ત, પ્રથમ વાઘજીભાઈ પટેલ, દ્વિતીય ઘનશ્યામસિંહ જાડેજા અને તૃતીય પૃથ્વીરાજસિંહ જાડેજા.